જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કેવડા ત્રીજની વાર્તા વિશે. કેવડા ત્રીજનું વ્રત ક્યારે છે, કેવી રીતે કરવાનું, તેની વાર્તા શું છે, તેની વિધિ શું છે અને તે વ્રત કરવાથી આપણને શું ફળ મળે છે તે બધું આજના વિડીયોમાં જોશું. તો આપણે વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને અમારા વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ અને પરિવારજનોમાં શેર કરવાનું ભૂલશો નહીં અને કમેન્ટમાં હર હર મહાદેવ તો તમે જરૂરથી લખજો. તો આ વ્રતની વિધિ: ભાદરવા માસની અંજવાળી ત્રીજે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી ભગવાન શિવની કેવડાથી પૂજા કરવી. ઘરને સુંદર રીતે શણગારવું, નકોરડો ઉપવાસ કરી વારંવાર કેવડો સૂંઘી શિવનું સ્મરણ કરવું, શિવ પાર્વતીની વાર્તા સાંભળવી. આ વ્રતના પ્રભાવે ભોળાનાથ રીઝે છે અને મનગમતો ભરથાર મેળવી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે અને મૃત્યુ બાદ શિવલોકમાં સ્થાન મેળવે છે. તો હવે આપણે આ વ્રતની વાર્તા જાણીએ. આ વ્રતની વાર્તા આ પ્રમાણે છે. એક સમયે કૈલાસમાં ઉચ્ચ શિખર પર બિરાજેલા શિવ પાર્વતી વાર્તા વિનોદ કરી રહ્યા હતા. વાત વાતમાં પાર્વતીજીએ પૂછ્યું, હે નાથ, દક્ષ પ્રજાપતિને યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા પછી જ્યારે મેં ફરી અવતાર ધારણ કર્યો ત્યારે હે ત્રિલોકનાથ, તમને પામવા માટે મેં કયું વ્રત કરેલું તેમની તમને જાણ છે? ત્યારે ભોળાનાથ બોલ્યા, હે ભવાની, એની વાત વિગતે કરીને તમે સાંભળો. બીજો અવતાર ધારણ કર્યો પછી તમે જન્મથી જ મારું રટણ કરતા હતા. એક સમયે દેવર્ષિ નારદે તમારા પિતા હિમાલય રાય પાસે મારી ખૂબ જ પ્રશંસા કરી, ત્યારે તમે મનોમન અતિ હર્ષ પામ્યા. પરંતુ નારદજીએ તમારા પિતાને તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવા સલાહ આપી, ત્યારે તમે નારદ પર અતિ રોષે ભરાયેલા. તમારા પિતા તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવાનો વિચાર કરવા લાગ્યા ત્યારે તમે મનોમન ઘણા મૂંઝાયા અને મૂંઝવણ દૂર કરવા માટે વનમાં ફરવા લાગ્યા. વનમાં તમે એક માટીનો ઢગલો જોયો અને બાળકની જેમ માટીથી રમવા લાગ્યા. તમારે રોમે રોમમાં મારું રટણ થયું હોવાથી બે ધ્યાનપણે તમે માટીનું શિવલિંગ બનાવી દીધું. પછી વનમાંથી કેવડો લાવી અત્યંત શ્રદ્ધાથી મારા શિવલિંગ પર ચડાવ્યો. એ દિવસે ભાદરવા માસની અંજવાળી ત્રીજ હતી. વળી એ દિવસે તમે ઘણા રોષથી હોવાથી અન્ન પણ લીધું ન હતું, જળ પણ લીધું ન હતું. પરંતુ જ્યારે પૂજા કરી ત્યારે તમે પ્રસન્ન હતા અને હૃદયમાં અનંત ઉડાણની મારી પૂજા કરેલી. તેથી હું તમારા પર અતિશય પ્રસન્ન થયો અને તમારી ભક્તિ તૃષા છીપાવવા તમારી સમક્ષ પ્રગટ થઈ મેં વરદાન માગવા કહ્યું. ત્યારે તમે મને અતિ દીન ભાવે બોલ્યા, હે દેવાના દેવ, હે નીલકંઠ, જો તમે ખરા અંતરથી તમારી મારી આરાધના કરી છે, રોમે રોમથી તમારું રટણ કર્યું હોય તો તમે જ મારા પતિ બનો. મેં તથાસ્તુ કહ્યું. ત્યારબાદ તમારી ગેરહાજરીથી અકળાયેલા તમારા પિતા તમને શોધવા આવ્યા. તમે સર્વ સંકોચ ત્યાગી તેને કહી દીધું કે હું શિવજીને તન મન સમર્પણ કરી ચૂકી છું, તેથી અન્યને નહીં વરું.
હે ભવાની, તમે જાણીએ અજાણીએ અંતરના ખરા ભાવથી કેવડા વડે મારી પૂજા ભૂખ્યા પેટે પ્રસન્નચિત્તે કરેલી, એ વ્રતના પ્રભાવથી તમારા પિતા માની ગયા અને તમારા લગ્ન મારી સાથે થયા. હે સતી, મને બીલીપત્રો તો પસંદ છે, પણ જગત આખું બીલીપત્રોથી મારી પૂજા કરે છે, પરંતુ જ્યારે તમે મને કેવડો ચડાવ્યો ત્યારથી કેવડો મને પ્રિય છે. ભાદરવા માસની અજવાળી ત્રીજે જે કોઈ ભૂખ્યા પેટે પ્રસન્નચિત્તે કેવડાથી મારી પૂજા કરે છે તેના સર્વ મનોરથ હું પૂર્ણ કરું છું. હે ભોળાનાથ, તમારે ત્રીજનું વ્રત કેવડાથી કરનારી સતી ભવાનીને તમે જેવા ફળ્યા તેમ તમારું વ્રત કરનારના તમામ કુંવારિકાઓને મનગમતો વર આપી તેના પર કૃપા કરજો. મિત્રો, તમને આજનો વિડીયો, આજની કથા અને આજની આ વાર્તા તમને કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને હર હર મહાદેવ તમે તો લખવાનું ભૂલતા જ નહીં. અને આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે તમારી મનપસંદ ચેનલ પ્રાર્થનાને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.